અને ધંધુકાના ભાજપના ધારાસભ્ય પણ પોલીસ સ્ટેશને, પોલીસે ભાજપના ધારાસભ્યોએ અને ટ્રસ્ટના માણસોએ બધાએ ભેગા મળી આ ઘટનાને પતાવી દીધી કે 2 દિવસ સુધી સતત પોલીસે આ ભોગ બનનાર બાળકના પરિવારને પોલીસ સ્ટેશને બોલાવીને બેસાડી રાખે. હમણાં ફરિયાદ લખું, કલાકમાં લખું, સાહેબને પૂછીને લખું, આમ લખું તેમ. કેમ ભાઈ કોઈ સિક્યુરિટી ગાર્ડ નહોતું? કેમ કોઈ રેક્ટર નહોતું? ગૃહમાતા કે ગૃહપિતા નહોતું? તો એ બેદરકારી સંચાલકોની છે. સંચાલકો આમાં આરોપી છે, આરોપીને પોલીસ બચાવે છે.
Dhandhuka તાલુકાના પચ્છમ નામના ગામમાં એક શરમજનક બનાવ સામે આવ્યો. આ ગામના સરસ્વતી બક્ષીપંચ કુમાર છાત્રાલયમાં ખૂબ જ ગંભીર કહેવાય એવી રેગિંગની ઘટના બની. સોશિયલ મીડિયામાં ફરતા વિડીયો પરથી ફરિયાદ દાખલ કરીને પોલીસે તપાસ તો શરૂ કરી છે, પણ આ બનાવનો ઢાંક પીછોડો કરવાનો પ્રયાસ પણ થયો હતો એવી વાત પણ સામે આવી છે અને એવા આરોપ મુકાઈ રહ્યા છે કે આ બનાવને દબાવી દેવા માટે ખુદ ધંધુકાના ભાજપના ધારાસભ્ય કાળુભાઈ ડાભી અને છાત્રાલયના સંચાલક સુખદેવભાઈએ કોશિશ કરી હતી. આમ છતાં સંચાલકને આરોપી બનાવવામાં આવ્યો નથી, કારણ કે તે ભાજપનો માણસ છે. આવા ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. સમગ્ર બનાવને લઈને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું એક મોટું બયાન સામે આવ્યું છે. સાંભળીએ કે તેમણે શું કહ્યું.
નમસ્તે દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા. આજથી 10 વર્ષ પહેલાં હું ધંધુકામાં નોકરી કરતો હતો. 2 વર્ષ સુધી ધંધુકામાં હું સરકારી નોકરીમાં હતો, એટલે ધંધુકા અને ધોલેરા આસપાસના તમામ ગામોમાં લગભગ મારા પરિચિતો, મિત્રો, શુભચિંતકો છે. મને જાણવા મળ્યું કે Dhandhukaના Pachchham ગામની અંદર એક નિર્દોષ માસૂમ બાળક સાથે વિકૃત અને ક્રૂર ઘટના બની અને એ મને મારા મિત્રો પાસેથી જાણવા મળ્યું. ગઈકાલે જાણવા મળ્યું, પછી મેં મીડિયા મિત્રોની મદદ લીધી અને ગઈકાલે એફઆઈઆર થઈ. પણ એ ઘટના 21-22 ફેબ્રુઆરીના રોજ બનેલી છે. પણ દોસ્તો, આજે આ વિડીયોના માધ્યમથી મારે ગુજરાતની પબ્લિક સુધી એક વિકૃતિ કરતાં પણ મોટી વિકૃતિનું નોલેજ લોકો સુધી પહોંચાડવું છે કે 21-22 તારીખની રાત્રે આ ઘટના બનેલી, જે વિડીયોમાં દેખાય છે અને જે કાંઈ બધું બન્યો છે બનાવ, એ છોકરાની સાથે માત્ર 21-22 તારીખે જ આવું બન્યું એવું નહોતું. એની અગાઉ પણ અનેક વખત એ છોકરા સાથે શોષણ કરવામાં આવ્યું, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું, એના કપડાં કાઢી એને કાચની બોટલ ભરાવવામાં આવી, દંડો ભરાવવામાં આવ્યો, અનેક ઘટનાઓ બનતી હતી. 21-22 તારીખની રાત્રે છોકરાએ કંટાળીને, થાકીને, નિરાશ થઈને પોતાના ખુદના મોબાઈલમાંથી 100 નંબર ઉપર પોલીસને ફોન કરીને જાણ કરી છે, જે મને ત્યાંના મારા સોર્સમાંથી જાણવા મળ્યું છે. મારો સોર્સ શું છે? મારા મિત્રો. છોકરાએ પોતે પોલીસને 100 નંબર પર જાણ કરી, પોલીસનો ડબ્બો આવ્યો, રાત્રે બધાને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. ત્યાંના ટ્રસ્ટના સંચાલકો કે જે કાંઈ કરતા ધરતા હોય એ બધા પોલીસ સ્ટેશને પહોંચ્યા.
અને ધંધુકાના ભાજપના ધારાસભ્ય પણ પોલીસ સ્ટેશને, પોલીસે ભાજપના ધારાસભ્યોએ અને ટ્રસ્ટના માણસોએ બધાએ ભેગા મળી આ ઘટનાને પતાવી દીધી. ગુનો દાખલ ન કર્યો. છોકરાના મમ્મી પપ્પા કે એના જે કાંઈ વાલી વારસો હતા એને પણ અષ્ટમ પષ્ટમ સમજાવી દેવામાં આવ્યું. છોકરો જે ગામનો છે એ ગામના સરપંચનો સંપર્ક કરીને, આરોપી છોકરા જે ગામના હતા એ ગામના સરપંચનો કોન્ટેક્ટ કરીને પોલીસ સ્ટેશનમાં પોલીસવાળાએ પોતે જ આટલી ક્રૂર ઘટનાનું ફીંડલું વાળી દીધું. અને ફીંડલું વાળવામાં હર્ષ સંઘવીની પોલીસ અને ભાજપનો ધારાસભ્ય આ બંનેએ આગેવાની લીધી. 22-21 તારીખે જે ઘટના બની એ ઘટના પોલીસ સ્ટેશન ગઈ. ફોન કરનાર છોકરો પોતે હતો ભોગ બનનાર, છતાંય પોલીસે અને ધારાસભ્ય ફીંડલું વાળ્યા પછી એક દિવસ અચાનક, એક દિવસ એટલે કે ગઈકાલે તારીખ 9 માર્ચના રોજ વિડીયો લોકો સુધી પહોંચી ગયો, વાયરલ થઈ ગયો, હજારો કરોડો લોકોએ વિડીયો જોયો. આખો વિડીયો તો કોઈ જોઈ ન શકે એટલો ક્રૂરમાં ક્રૂર વિડીયો, હજારો લોકોએ વિડીયો વાયરલ થયો એટલે તરત જ પોલીસ એક્શનમાં આવી અને તરત જ એફઆઈઆર લખવામાં આવી ગઈકાલે. પણ એફઆઈઆર લખવામાં પણ પોલીસે શું હલકાઈ કરી? એક કે 2 દિવસ સુધી સતત પોલીસે આ ભોગ બનનાર બાળકના પરિવારને પોલીસ સ્ટેશને બોલાવીને બેસાડી રાખે. હમણાં ફરિયાદ લખું, કલાકમાં લખું, સાહેબને પૂછીને લખું, આમ લખું, તેમ લખું. ફાઇનલી જ્યારે વિડીયો વાયરલ થયો ત્યારે એફઆઈઆર લખવામાં આવી 9 તારીખના રોજ સાંજે. પણ એકચ્યુઅલમાં સવારથી પોલીસ સ્ટેશને ભોગ બનનાર પરિવારના બાળકના પરિવારના સભ્યોને બેસાડી રાખ્યા હતા. સાંજે જ્યારે પોલીસે ફરિયાદ લખી ત્યારે અંદર શું લખ્યું? અંદર એવું લખ્યું છે કે 22 તારીખે જે ઘટના બની એ ઘટનાની જાણ છોકરાના પરિવારને છોકરાએ કરી, એટલે છોકરાનો પરિવાર હોસ્ટેલમાં આવ્યો અને હોસ્ટેલમાં આવીને છોકરાના મામાએ હોસ્ટેલના સંચાલક મનસુખભાઈને જાણ કરી કે અમારા છોકરા સાથે આવી ઘટના બની છે. એફઆઈઆરમાં આ વાત લખી છે, એનો અર્થ એવો નીકળ્યો કે હોસ્ટેલના સંચાલક મનસુખભાઈને ખબર પડી ગઈ હતી કે દુષ્કૃત્યની ઘટના બની છે. એ પછી મનસુખભાઈએ શું કર્યું? કશું જ ન કર્યું, સમાધાનના કોશિશ કરી, ઘટના દબાવવાની કોશિશ કરી. પરંતુ 9 તારીખે જે એફઆઈઆર લખાઈ છે એમાં મનસુખભાઈને આરોપી તરીકે બતાવવામાં આવ્યા નથી. શું કામ? મનસુખભાઈ ભાજપનો માણસ છે. એક હોસ્ટેલની અંદર એક માસૂમ બાળકના કપડાં કાઢીને એને દંડો ભરાવાની કોશિશ થાય છે, એ ઘટના મનસુખભાઈને, ધંધુકાના પોલીસવાળાને, ધંધુકાના ભાજપના ધારાસભ્યને, હર્ષ સંઘવીને બહુ મામૂલી ઘટના લાગે છે. મારું તો એવું કહેવાનું છે કે આ ઘટનામાં પેલા છોકરા નહીં, આ બધા આરોપીઓ છે. બીજું કે હોસ્ટેલની અંદર સિક્યુરિટી ગાર્ડ નથી, કોઈ નહોતું. છોકરાએ બૂમાબૂમ કરી, પણ છોકરાની એફઆઈઆરમાં લખેલું છે, મારી પાસે એફઆઈઆરની કોપી છે, એફઆઈઆરમાં લખ્યું છે કે મને આવી રીતે કર્યું, મેં રાડારાડી કરી, પણ ત્યાં કોઈ હતું નહીં એટલે કોઈએ મારો અવાજ સાંભળ્યો નહીં. કેમ ભાઈ કોઈ સિક્યુરિટી ગાર્ડ નહોતું? કેમ કોઈ રેક્ટર નહોતું, ગૃહમાતા કે ગૃહપિતા નહોતું? તો એ બેદરકારી સંચાલકોની છે. સંચાલકો આમાં આરોપી છે, આરોપીને પોલીસ બચાવે છે, કારણ કે પોલીસ ભાજપના ધારાસભ્ય અને હર્ષ સંઘવીના કહેવા પ્રમાણે કામ કરે છે. આટલી વિકૃત ઘટનામાં પણ હર્ષ સંઘવી, પોલીસને ભાજપના ધારાસભ્યો બેશરમ બનીને બચાવવા નીકળ્યા છે આરોપીને. આનાથી ક્રૂરમાં ક્રૂર ઘટના શું હોઈ શકે દોસ્તો? અને સૌથી મહત્વની બાબત કે આ એફઆઈઆર જે લખાઈ છે એ એફઆઈઆરમાં એવું લખ્યું છે કે છોકરાના કપડાં કાઢીને એને વાંકો ઊભો રાખીને એના ગુદા માર્ગમાં કાચની બોટલ ઘુસાડવામાં આવતી. એકચ્યુઅલી બોટલ કાચની નહોતી, એ દારૂની બોટલ હતી, જે મને મારા સોર્સથી જાણવા મળ્યું છે. પણ પોલીસે એટલી બેશરમીની હદ વટાવી દીધી છે કે દારૂની બોટલ લખવાના બદલે સાદી કાચની બોટલ લખી છે એફઆઈઆરમાં. કાચની બોટલ હોસ્ટેલમાં કઈ હોઈ શકે? ત્યાં તો હોસ્ટેલમાં છોકરા ભણતા હોય તો તેલની બોટલ હોય તો તેલ તો પ્લાસ્ટિકની બોટલોમાં આવે છે, ઠંડા પીણાની કોઈ બોટલ હોય તો એ પણ પ્લાસ્ટિકમાં આવે છે. હોસ્ટેલની અંદર કાચની દારૂની બોટલ હતી એવું ભોગ બનનાર છોકરો પોતે કહે છે, છતાંય પોલીસે મહાનતા બતાવવા પોતાની કાચની બોટલ લખી. અને સૌથી ક્રૂરમાં ક્રૂર કામ જો પોલીસે કોઈ કર્યું હોય તો એવું કે એફઆઈઆરમાં પોલીસે એવું લખ્યું છે કે ભાઈ આ વિડીયો વાયરલ થયો એટલે પોલીસના ધ્યાનમાં આવ્યો, એટલે હર્ષ સંઘવીના રાજમાં ધંધુકાની મહાન પોલીસે ભોગ બનનાર પરિવારનો સંપર્ક કર્યો, શોધખોળ કરી અને શોધી કાઢ્યા, પછી એને ફરિયાદ લખાવવા માટે મોટિવેટ કર્યા, પ્રેરણા આપી, હિંમત આપી, પછી એ પરિવાર તૈયાર થયો અને પછી ધંધુકાની મહાન પોલીસે ફરિયાદ લખી. એફઆઈઆરમાં આવું લખ્યું છે. 21 તારીખે 22 રાત્રે જ્યારે છોકરાએ 100 નંબર પર ફોન કર્યો ત્યારે જે ધંધુકા પોલીસે ભાજપના દલ્લાના કહેવાથી ઘટના ફીંડલું વાળી દીધું, પૂરી કરી દીધી, એફઆઈઆર ન લખી, છોકરાના વાલી વારસને ધમકાવીને કાઢી મૂક્યા, પોલીસ સ્ટેશનમાં તમાશો થયો રાતના સમયે. એ પોલીસ વિડીયો વાયરલ થયા પછી એમ કહે છે કે અમારા ધ્યાનમાં આવ્યું અને અમે એને સામે ચાલીને બોલાવીને એફઆઈઆર લખી. દોસ્તો, આટલી હદે ક્રૂરતા થઈ રહી છે, ઉપરથી આરોપીઓને છાવરવામાં આવે છે, કોઈ બોલવાવાળું નથી. અમે બોલીએ છીએ તો મારું ફેસબુક બ્લોક મરાઈ દીધું પોલીસે. આજ સવારથી હું મારું ફેસબુક ખોલી શકતો નથી, બિલકુલ સ્ટોપ થઈ ગયું. મારા ફેસબુકમાં હું કંઈ મૂકી શકું, લોગિન નથી થતું. ધંધુકાના પોલીસવાળાએ આ ધંધા કર્યા છે. તો દોસ્તો, મારી એટલી જ વિનંતી છે કે આ ક્રૂર ઘટના બની છે, લોકો સુધી પહોંચાડો. હું એમાં સતત જોડાયેલો છું. એ ઘટનામાં ભોગ બનનારના વાલી વારસ સાથે વાયા વાયા સંપર્કમાં છું. મારા મિત્રો મને માહિતી આપી રહ્યા છે. તમારા બધાના સપોર્ટની જરૂર છે. જય હિન્દ.
તો ધંધુકા પંથકની ઘટના વિશે ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી છે એના વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes Of India પર.